પપ્પા માટે પ્રેમનું બલિદાન સત્યઘટના. પૂર્વી અને હર્ષ કોલેજમાં સાથે ભણતા હતા. બંને ભણવામાં હોશિયાર હતા. બંનેએ ઉચ્ચ ગુણો સાથે માસ્ટર્સ પૂરું કરી આઈએએસની પરીક્ષાની તૈયારી શરૂ કરી દીધી હતી. બંને જણ પ્રથમ પ્રયત્ને આઈએએસની પ્રિલિમિનરી પરીક્ષામાં પાસ પણ થઈ ગયા હતા અને મેઇન પરીક્ષાની તૈયારી શરૂ કરી દીધી હતી. તે દરમિયાન પૂર્વીના માતૃશ્રીનું અવસાન થવાથી તેણે આગળ આઈએએસની મેઇન પરીક્ષા આપવાનું મુલતવી રાખ્યું હતું. પૂર્વીના ઘરમાં કુલ 5 સભ્યો હતા. તેના માતા પિતા ઉપરાંત તે 3 બહેનો હતી. તેને ભાઈ ન હતો. તેના માતૃશ્રીનું 3 વર્ષ પહેલા મૃત્યુ થયું હતું. તેના પિતા પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે સેવા બજાવી નિવૃત્ત થયા હતા અને હાલ તેમની ઉંમર લગભગ 68 વર્ષ થવા આવી હતી. તેની બંને બહેનોના લગ્ન થઈ ગયા હતા અને બંને તેમના સંસારમાં સુખી હતી. બીજી બહેન અને પૂર્વીના જન્મ વચ્ચે 12 વર્ષનું અંતર હતું. અવસ્થાને કારણે હવે તેના પિતાની તબિયત નાદુરસ્ત રહેતી હતી. પૂર્વીના પિતાને પેન્શન પેટે જે રકમ મળતી હતી તે જીવન નિર્વાહ માટે અપૂરતી હોવાથી તેણે અર્થોપાર્જન માટે સૌપ્રથમ એક ટ્યુશન ક્લાસમાં નોકરી શરૂ કરી હતી. તેનો ટીચિંગ પાવર ખૂબ સારો હતો અને તેને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવાનો મહાવરો હોવાથી તેણે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પોતાનો કોચિંગ ક્લાસ શરૂ કર્યો, જેમાં તેને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને તેનો કોચિંગ ક્લાસ શહેરમાં ખૂબ વખાણાવા લાગ્યો. હવે તે સારું કમાતી હતી. હર્ષના પિતા એક પોલિટિકલ પાર્ટીના નેતા હતા. સ્થાનિક સ્વરાજ્યની કચેરીઓમાં તેમની ખૂબ સારી વગ હતી. તેની માતા એક આદર્શ ગૃહિણી હતા. તેની એક બહેન હતી જે તેનાથી 2 વર્ષ મોટી હતી. તેના લગ્ન થઈ ગયા હતા અને તે તેના સાસરે સુખી હતી. હર્ષ આઈએએસની પરીક્ષા પાસ કરી ટ્રેનિંગ પૂરી કરી નાયબ કલેક્ટર તરીકે સરકારી સેવામાં જોડાયો હતો. તે પૂર્વીને ખૂબ ચાહતો હતો. તેને ખબર હતી કે પૂર્વી પણ તેને ખૂબ ચાહે છે. 2 વર્ષ પહેલા સરકારી નોકરીમાં જોડાયા પછી તેણે પૂર્વીને તેની સાથે લગ્ન કરવા પ્રપોઝ કર્યું, પરંતુ પૂર્વીએ હર્ષને ખોટું ન લાગે તે રીતે હાલ મારી લગ્ન કરવાની ઈચ્છા નથી તેમ કહી ટાળી દીધું.
હર્ષ જાણતો હતો કે પૂર્વી હંમેશા પુખ્ત વિચારણાના અંતે નિર્ણય લેતી અને લીધેલા નિર્ણય પર હંમેશા કાયમ રહેતી. હર્ષ પૂર્વીને દિલના ઊંડાણથી ચાહતો હતો અને તેણે તેની સાથે જ લગ્ન કરવાનો મક્કમ નિર્ધાર કર્યો હતો. તેથી યોગ્ય સમયે પૂર્વીને સમજાવી તેની સાથે લગ્ન કરવાની આશા સાથે પોતાના વ્યવસાયમાં પરોવાઈ ગયો. તે જ્યારે પણ વતનમાં આવતો ત્યારે પૂર્વીને અચૂક મળતો. બંને શક્ય હોય તેટલો સમય સાથે વિતાવતા હતા. પરંતુ બંને ખૂબ સમજુ હોવાથી તેમણે કદી મર્યાદાની લક્ષ્મણ રેખા ઓળંગવાનો પ્રયત્ન કર્યો ન હતો. 27 વર્ષની પૂર્વીનું શરીર સૌષ્ઠવ 22 વર્ષની યુવતી જેવું લાગતું હતું. તે આલ્ફા કોચિંગ ક્લાસની માલિક અને હેડ હતી. તે જ્યારે ગ્રીન બોર્ડ પર લખાણ કરવા તેની કાયા ફેરવતી ત્યારે કોચિંગ ક્લાસમાં ભણતા યુવાનો તેની કમનીય કાયાના વળાંકોને તરસી નજરથી નિરખતા હોવાની વાત તેના ધ્યાનમાં હતી. તેથી તે તેના શરીરને સાવચેતીથી સાડીમાં કે પંજાબી ડ્રેસમાં લપેટી રાખતી અને તેના અંગ ઉપાંગોનું પ્રદર્શન ન થઈ જાય તે માટે તે સતત સભાન રહેતી હતી. પૂર્વીના હાથ નીચે બે યુવાનો અને બે યુવતીઓ વિદ્યાર્થીઓને કોચિંગ આપવાનું કામ કરતા હતા. સરકારી નોકરી માટેની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવતા કોચિંગ ક્લાસ શહેરમાં ઘણા બધા હતા, પરંતુ આલ્ફા કોચિંગ ક્લાસ તે સૌમાં આગવું સ્થાન ધરાવતો હતો. પૂર્વી તેના કોચિંગ ક્લાસમાં વહેલા તે પહેલાના ધોરણે ફક્ત 50 જ વિદ્યાર્થીઓને પ્રવેશ આપતી હતી. આ 50 વિદ્યાર્થીઓ પાછળ તે અને તેની આખી ટીમ ખૂબ ખંતથી મહેનત કરતા. પરિણામે સ્પર્ધાત્મક પરીક્ષામાં તેના ક્લાસના વિદ્યાર્થીઓ ખૂબ સારો દેખાવ કરી જ્વલંત સફળતા મેળવતા હતા. ચાલુ બેચમાં સૌરવ ખૂબ હોશિયાર વિદ્યાર્થી હતો, પરંતુ તે ખૂબ નટખટ હતો. તેણે પોલિટિક્સમાં માસ્ટર કર્યું હતું અને તે જીએસની પરીક્ષાની તૈયારી કરતો હતો. તે અવારનવાર ક્લાસમાં વિવિધ ટીખળ કરી બધાને હસાવતો રહેતો હતો. પૂર્વી તેની આવી હરકતોથી ખૂબ ચીડાતી અને તેને વોર્નિંગ આપતી કે જો હવે પછી તે કોઈ ટીખળ કરશે તો તે તેને ક્લાસમાંથી કાઢી મૂકશે. તેમ છતાં સૌરવ પોતાની હરકતોથી બાજ આવતો ન હતો.
વેલેન્ટાઇન ડેના દિવસે દર વર્ષે આલ્ફા કોચિંગ ક્લાસમાં રજા રહેતી, પરંતુ આ વર્ષે પરીક્ષા નજીક હોવાથી પૂર્વીએ તે દિવસે પણ કોચિંગ ક્લાસ ચાલુ રાખવાનું નક્કી કર્યું હતું. યુવાનોને તે બાબત ગમી ન હતી, તેમ છતાં પોતાની ભાવિ કારકિર્દીને ધ્યાનમાં લઈ તે દિવસે સવારે ક્લાસ વહેલો શરૂ કરી 10 વાગ્યા સુધીમાં રજા આપી દેવાની શરતે સ્વીકૃતિ આપી હતી. પૂર્વી માટે પણ તે દિવસ ખાસ હતો. તેણે આ વેલેન્ટાઇન ડેના દિવસે પોતાના જીવનને લગતા એક મહત્વનો નિર્ણય લેવાનું નક્કી કરી લીધું હતું. વેલેન્ટાઇન ડેના દિવસે કોચિંગ ક્લાસના તમામ વિદ્યાર્થીઓ ખૂબ ખુશ હતા. ઘણા વિદ્યાર્થીઓના હાથમાં તેમના વેલેન્ટાઇનને ભેટ આપવા માટેના ગિફ્ટ પેકેટ હતા. સૌરવ આજે એકદમ મજાકના મૂડમાં હતો. તેના મજાકિયા સ્વભાવ મુજબ તેણે મજાક માટે પૂર્વીને નિશાન બનાવવાનું નક્કી કર્યું હતું. તેણે પૂર્વીને "Will you be my Valentine?" કહેવાનું નક્કી કર્યું હતું અને તે માટે તે એક સુંદર અને મોટું લાલ ગુલાબનું ફૂલ લઈને આવ્યો હતો, જે તેણે દરેકથી છુપાવી રાખ્યું હતું. પૂર્વી પોતાનું લેક્ચર પૂરું કરી "Happy Valentine Day and best wishes to all of you" કહીને ક્લાસમાંથી બહાર નીકળવા જતી હતી, ત્યારે સૌરવે તેના જેકેટમાં છુપાવી રાખેલ લાલ ગુલાબનું ફૂલ હળવેથી બહાર કાઢી પોતાનો એક પગ ઢીંચણથી વાળી વિશિષ્ટ મુદ્રામાં બેસવાની તૈયારી કરી પૂર્વીને પ્રપોઝ કરવા જતો હતો. બરાબર તે જ સમયે એક 28-30 વર્ષનો ઊંચો અને દેખાવડો યુવાન ક્લાસના દરવાજામાં પ્રગટ થઈ પૂર્વી સામે પોતાનો જમણો ઘૂંટણ ટેકવી ફિલ્મી ઢબે "Will you be my Valentine, Purvi?" એમ કહ્યું. તે જોઈ સૌરવ ભોંઠો પડી ગયો અને પોતાના હાથમાં રહેલું લાલ ગુલાબ નીચે પડી ગયું. વર્ગના બધા વિદ્યાર્થીઓ સૌરવની હાલત જોઈ હસી પડ્યા અને તેની મજાક ઉડાડવા લાગ્યા. બીજાની મજાક કરનાર પોતે આજ મજાકનું ભોજન બની ગયો હોવાથી તે ખૂબ શરમ અનુભવવા લાગ્યો. પૂર્વીએ આવનાર યુવક સામે મરમાળું સ્મિત વેરી કહ્યું, "Sorry dear Harsh, yet I can't be your Valentine." અને પ્રેમથી તેના માથામાં હાથ ફેરવી તેના વાળ વિખેરી નાખ્યા. હર્ષના દિલને પળ બે પળ માટે દુઃખ થયું, તેમ છતાં તે હસતું મોઢું રાખી બોલ્યો, "ભલે આઈએએસની પરીક્ષામાં હું સફળ થયો હોઉં, પણ પ્રેમની પરીક્ષામાં હું નાપાસ જ થાઉં છું."
ભગવાન જાણે મારે હજુ કેટલા પ્રયત્નો કરવા પડશે પૂર્વી મજાકના લહેજામાં. જો મજા ઇંતજાર મેં હે, વો ઇકરાર મેં કહાં. એમ બોલીને પૂર્વી હસી. વિદ્યાર્થીઓ વર્ગખંડ છોડી ગયા એટલે પૂર્વીએ હર્ષને કહ્યું, હું દર વર્ષની જેમ આજે તારી ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહી હતી. આપણે આજનો દિવસ મારા ઘરે વિતાવીશું. હું આજે તને ભાવતી રસોઈ બનાવી મારા હાથે જમાડવાની છું અને મેં લીધેલા એક મહત્વના નિર્ણયની તને જાણ કરવાની છું. પૂર્વીના શબ્દો સાંભળી હર્ષ થોડોક અવઢવમાં પડ્યો. આજે પૂર્વી થોડાક અલગ મૂડમાં હોય તેવું તેને લાગ્યું. પૂર્વીનો તેના જીવન વિશે શો મહત્વનો નિર્ણય હશે તે હર્ષ કલ્પી ન શક્યો. પૂર્વી અને હર્ષ જ્યારે પૂર્વીના ઘરે પહોંચ્યા ત્યારે ઘરમાંથી પૂર્વીના પિતાજીનો ખાંસવાનો અવાજ આવતો હતો. પૂર્વી અને હર્ષ સીધા તેમના રૂમમાં ગયા. હર્ષે પૂર્વીના પિતાજીના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા. પૂર્વીએ પિતાજીને પાણી અને દવાની ટીકડીઓ આપી, જે તેમણે યંત્રવત લઈ ગળા નીચે ઉતારી પથારીમાં લંબાવ્યું. પૂર્વી હર્ષને બેઠક રૂમમાં બેસાડી રસોડામાં ગઈ અને બંને માટે કોફી તૈયાર કરી લઈ આવી. કોફીના જગમાંથી ઉઠતી ગરમ વરાળ તરફ તાકી રહેલી પૂર્વીના મગજમાં વિચારોનું વાવાઝોડું ઉમટ્યું હતું. તે જાણતી હતી કે હર્ષ તેને ખૂબ ચાહે છે, તેથી તેણે લીધેલા નિર્ણયની જાણ હર્ષને કેવી રીતે કરવી અને હર્ષની તે નિર્ણય પર શું પ્રતિક્રિયા હશે તેની કલ્પના કરવી તેના માટે ખૂબ અઘરી હતી. હર્ષ ખૂબ બેતાબીથી પૂર્વીના નિર્ણયની રાહ જોઈ રહ્યો હતો. પૂર્વી પોતાના દિલની વાત કેવી રીતે હર્ષ સમક્ષ મૂકવી તે નક્કી કરી શકતી ન હતી, માટે તેણે હર્ષને પોતાનો નિર્ણય જણાવતા પહેલા થોડીક પૂર્વ ભૂમિકા બાંધવાનું નક્કી કરી ગંભીરતાપૂર્વક બોલી, હર્ષ, દરેક મનુષ્યના જીવનમાં લગ્નનું ખૂબ મહત્વ હોય છે. સુખી જીવન જીવવા માટે એક હમદર્દ હમસફરની જરૂરિયાત અનિવાર્ય છે. લગ્ન થકી દરેકના જીવનમાં બાળકોનું આગમન થાય છે, પરંતુ બાળકો પેદા કરવા પાછળ પણ એક સ્વાર્થી મકસદ રહેલો હોય છે તેમ હું માનું છું. જીવનની સંધ્યા ટાણે દરેક જણ પોતાની સાર સંભાળ અને કાળજી રાખે તેવું કોઈ પોતીકું પોતાની પાસે હોય તેવું ઈચ્છે છે.
આપણો સમાજ પુરુષ પ્રધાન છે. અહીં સ્ત્રીઓ કરતાં પુરુષોનું મહત્વ વધારે છે. દીકરીઓ લગ્ન કરી પોતાના સંસારમાં પરોવાઈ જાય ત્યારે મા બાપનો સહારો તેમનો દીકરો બનતો હોય છે. પૂર્વી એક પળ અટકી આગળ બોલી, કદાચ મારા માતા પિતાએ તેવું વિચારી તેમના જીવનના સંધ્યાકાળે પુત્રની જરૂરિયાતને ધ્યાને લઈ મને જન્મ આપવાનું નક્કી કર્યું હશે અને એટલે જ મારી દીદી અને મારા જન્મ વચ્ચે 12 વર્ષનું અંતર છે. તેમણે મને જન્મ આપતા પહેલા કદાચ ખૂબ મનોમંથન કર્યું હશે. હું માનું છું કે મારી બહેનોના લગ્ન પછી તેમની સંભાળ કોણ લેશે તેવું વિચારી તેમણે પુત્ર થવાની આશાએ તેમના જીવનમાં વધુ એક બાળકને પેદા કરવાનું વિચાર્યું હશે. પરંતુ તેમના કમનસીબે હું દીકરી તરીકે અવતરી. તે વખતની તેમની મનોદશા કેવી હશે તે હું કલ્પી શકતી નથી. તેમના જીવનમાં કદાચ મારું આગમન તેમને ગમ્યું નહીં હોય તેવું હું માનું છું. તેમ છતાં તેમણે ભગવાનના નિર્ણયને શિરોમાન્ય રાખી મારી ખૂબ સરસ પરવરિશ કરી છે. મને ખૂબ લાડકોડથી ઉછેરી છે અને ખૂબ ઉચ્ચ શિક્ષણ પણ આપ્યું છે. મારા માતૃશ્રીના અવસાન પછી મારા પિતાના ખાલીપાને ભરવાના પ્રયાસ રૂપે મેં આઈએએસની ફાઇનલ પરીક્ષા ન આપવાનો આકરો નિર્ણય કર્યો હતો અને ત્યારથી હું સતત તેમની કાળજી લઈ રહી છું અને એક કુમળા છોડ માફક તેમની માવજત કરું છું. હું ઈચ્છું છું કે તેઓ પોતાનું શેષ જીવન ખૂબ આનંદથી જીવે અને તેમને કદી પુત્રની ખોટ ન ચાલે અને મને જન્મ આપવાનો તેમને કોઈ અફસોસ ન થાય. તે માટે મેં આજીવન લગ્ન ન કરવાનો નિર્ણય લીધો છે. હું તેમની અધૂરી આશાઓ અને એષણાઓ પૂરી કરવા માટે તેમનો પુત્ર થઈ જીવવા માંગુ છું. માટે પ્લીઝ મારી મજબૂરીને સમજી મને માફ કરી દે અને કોઈ સારું પાત્ર શોધી પરણી જા. પૂર્વીએ પોતાના નિર્ણયની જાણ કરી હર્ષ સામે જોયું. હર્ષ નિઃશબ્દ હતો. થોડી ક્ષણો પછી હર્ષ બોલ્યો, પૂર્વી, મારા જીવનસાથી તરીકે તું અને ફક્ત તું જ એક યોગ્ય પાત્ર છે. મેં તારા સિવાય અન્યને મારા જીવનસાથી તરીકે કદી કલ્પના કરી નથી. માટે કોઈ અન્ય સારું પાત્ર શોધવાનો પ્રશ્ન થતો જ નથી. હવે રહી વાત બાપુજીની, તો સહર્ષ હું બાપુજીને આજીવન મારી સાથે રાખવા તૈયાર છું. હું જમાઈના બદલે તેમનો પુત્ર થઈ રહેવા તૈયાર છું. માટે તું તારા નિર્ણય પર પુનઃ વિચાર કર. પૂર્વીએ કહ્યું.
પિતાજી રહ્યા સિદ્ધાંતવાદી શિક્ષક. તે ખૂબ સંવેદનશીલ છે અને માતાજીના અવસાન પછી તેમનું હૃદય ખૂબ આળું થઈ ગયું છે. માટે તે કોઈના ઓશિયાળા થવાનું કબૂલ નહીં કરે. વળી સમાજ પણ ટીકા કરશે. દીકરીના ઘરનું પાણી પણ લઈ શકાય નહીં તેવો પિતાજીનો સિદ્ધાંત છે. માટે કદી મારી દીદીઓના ઘરે રાત રોકાયા નથી. વધારામાં તારા માતા પિતાને પણ કદાચ તે ગમશે નહીં. માટે હું મારી સહેલી દક્ષાને તારા માટે સજેસ્ટ કરું છું. તે ખૂબ પ્રેમાળ અને સુશીલ યુવતી છે. મેં થોડા દિવસ પહેલા તેના મનનો તાગ લેવા પ્રયત્ન કરી જોયો છે. તે કદાચ હજુ અસ્પષ્ટ છે, પરંતુ હું માનું છું કે તે મનોમન તને પ્રેમ કરે છે. મને લાગે છે કે તે તારા માટે ખૂબ યોગ્ય પાત્ર છે. માટે તું તેની સાથે લગ્ન કરી લે તેવી મારી વિનંતી અને અરજ છે. તમારી બંનેની મુલાકાત કરાવવા માટે મેં તેને આજે આપણી સાથે જમવા પણ બોલાવી છે. તે થોડી વારમાં આવતી જ હશે. પૂર્વીએ પોતાનું કથન પૂરું કર્યું એટલે દક્ષા હર્ષના માતા પિતા સાથે પૂર્વીના બેઠક રૂમમાં દાખલ થઈ. હર્ષના પિતા બોલ્યા, પૂર્વી બેટા, અમે તારી બધી વાતો સાંભળી લીધી છે, પરંતુ મને આશ્ચર્ય થાય છે કે તારા જેવી હોશિયાર છોકરી કેમ મને અને હર્ષની મમ્મીને ઓળખવામાં થાપ ખાઈ ગઈ. બેટા, તું હર્ષને ખૂબ પ્રેમ કરે છે તે બાબત તારા સમર્પણથી જણાઈ આવે છે. હું તારા પ્રેમના બલિદાનની ભાવનાની અને તારા સંસ્કારોની કદર કરું છું. પણ પૂર્વી બેટા, તું સમજ, તું હર્ષને ચાહે છે તેના કરતાં વધારે હર્ષ તને કેટલું ચાહે છે. તેની ખુશી માટે અમે કોઈ પણ ભોગ આપવા તૈયાર છીએ. અમે દક્ષાના ખૂબ આભારી છીએ કે તેણે અમને તારા મનોમંથન અને આ આકરા નિર્ણયની વાત સમયસર કરી દીધી. મારા માટે તારા પિતાજી મારા સગા ભાઈ બરાબર છે. તારા લગ્ન પછી જો તારા પિતાજી ઈચ્છે તો આપણી સાથે રહી શકે છે અને જો તેમને અનુકૂળ ન હોય તો જ્યાં સુધી તેમની જીવાદોરી હશે ત્યાં સુધી તું તેમની સાથે રહેજે. અમને કે હર્ષને તે બાબતે કોઈ વાંધો નહીં હોય. તું તારો કોચિંગ ક્લાસ પણ ચાલુ રાખી શકે છે અને તું જે કમાય તે બધું તારું અંગત રહેશે, જેનો તું ચાહે ત્યાં ઉપયોગ કરવા સંપૂર્ણ હકદાર અને સ્વતંત્ર રહેશે.
બસ, હર્ષ અને તું સુખેથી જિંદગી ગુજારો તેવી અમારી ઈચ્છા છે અને તે માટે અમારા આશીર્વાદ પણ છે. માટે બેટા, તું લગ્ન ન કરવાના તારા નિર્ણયને પડતો મૂકી હર્ષ સાથે પ્રભુતામાં પગલાં પાડવા સંમતિ આપ તેવી મારી આગ્રહભરી વિનંતી છે. પૂર્વી હર્ષના પિતાજીના આગ્રહને અવગણી ન શકી. તેણે શરમાઈને પોતાનું માથું હલાવી સંમતિ આપી એટલે હર્ષના માતા પિતા પૂર્વીના પિતાજીના રૂમમાં ગયા અને વિધિવત રીતે તેમની સામે પોતાના દીકરા માટે પૂર્વીનું માંગુ નાખ્યું. પૂર્વીના પિતાજીએ લાગણીવશ થઈ સજળ નયને અને આભાર સહ તેનો સ્વીકાર કર્યો. તેમણે હર્ષને બોલાવી પૂર્વીના લગ્ન માટે પૂર્વીની જાણ બહાર તૈયાર કરાવી રાખેલા દાગીનામાંથી એક સોનાની વીંટી કાઢી હર્ષને આપી પૂર્વીની આંગળીમાં પહેરાવી સગાઈની વિધિ પૂરી કરવા જણાવ્યું. હર્ષે પોતાના જમણા પગનું ઘૂંટણ વાળી ફરીથી ફિલ્મ અંદાજમાં પૂર્વીને કહ્યું, "Will you be my Valentine, baby?" અને પૂર્વીના જવાબની રાહ જોયા વિના પૂર્વીની આંગળીમાં સગાઈની વીંટી પહેરાવી દીધી. હર્ષની ફિલ્મી અદા, અધીરાઈ અને ઉતાવળ જોઈ સૌ હસી પડ્યા. પૂર્વી તેના પિતાના ચરણોમાં ઢળી પડી એટલે તેના પિતાજીએ તેને પોતાની છાતીએ વળગાડી હર્ષના પિતાજીને ઉદ્દેશીને ગર્વથી કહ્યું, "વેવાઈ, મારી પૂર્વી દીકરી નહીં, દીકરો છે. દીકરો અને તેનાથી વધુ કહું તો તે એક અણમોલ રત્ન છે, જે તેના સંસ્કારોના પ્રકાશથી આપનું ઘર અજવાળશે તેવો મને વિશ્વાસ છે. હર્ષના પિતાએ પૂર્વીના પિતાને કહ્યું, "વેવાઈ, આપે ઉમદા સંસ્કારોનું સિંચન કરી પૂર્વીરૂપી સંસ્કારિતાનું જે મઘમઘતું ઉપવન અમોને ધર્યું છે તે માટે હું આપનો ખૂબ ખૂબ આભારી છું. સાચે જ પૂર્વી એક અણમોલ અને અદ્વિતીય રત્ન છે." પૂર્વી પોતાના પિતાથી અળગી થઈ અને સાડીનો પાલવ માથે ઢાંકી હર્ષના માતા પિતાને શરણવંદના કરી આશીર્વાદ લીધા. દક્ષાના ગાલે ચોટલી ભરી તેને પ્રેમથી લૂછી કહી પૂર્વી હસતી હસતી કંસારનું આંધણ મૂકવા રસોડામાં ચાલી ગઈ. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.